તાલુકાના જૂના શોભાવડ ગામે યુવકને મરવા મજબૂર કરનારા આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્ટ્રકશન કરવામાં આવ્યું મહુવાએસીપી અંસુલચૈન તળાજા દોડી ગયા તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામે દીપકભાઈ સોસા નામના વ્યક્તિને તે અમારો દારૂ પકડાવ્યો છે તેવું કહી અવારનવાર શારીરિક તેમજ માનસિક ત્રાસ આપ્યો હોવાના આક્ષેપ આરોપ સાથે થોડા દિવસ પહેલા દીપકભાઈએ ઝેરી દવા પી લેતા તેઓને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવેલ ત્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજેલ આ બનાવમાં તળાજા પોલીસે કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ત્યારબાદ તમામ આરોપીઓને તળાજા પોલીસ દ્વારા ઝડપી પાડેલ અને આજે આરોપીઓનું રિકન્ટ્રૅક્શન કરવામાં આવ્યું હતું ત્યારે મોટી સંખ્યામાં લોકોના ટોળા માટે ઉમટી પડ્યા હતા આ આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી સહિતની કલમો તેમજ

સોળ તારીખે નોંધાઈ હતી એ ફરિયાદ પાછળ ખેંચવા માટે ધાક ધમકી આવી હતી જેના કારણે ફરિયાદીના ભાઈ દવા પી ગયા હતા અને એની દુર્ભાગ્યે પણ મૃત્યુ થઈ હતી આ કામમાં જે ચારે ચાર આરોપી છે એને ગઈકાલ રાત્રે ધોરણસર અટક કરવામાં આવ્યું છે અને આજે એમનારી કન્સ્ટ્રક્શન પંચનામા કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે